amreli જિલ્લામાં પ્રેમીએ ક્રૂરતાની હદ વટાવી પોતાની પ્રેમિકાને કુહાડીના ઘા ઝીંકીને મોતને ઘાટ ઉતાર્યો અને ત્યારબાદ તેના મૃતદેહના નિકાલ માટે 25 ફૂટ ઊંડા કૂવામાં તેના મૃતદેહને ફેંકી દીધો. ઉપર બાવળની ઝાડીઓ મૂકી દીધી ને તેના કારણે 2.5 મહિના સુધી આ મૃતદેહ છે તે કૂવામાં રહ્યો અને ત્યારબાદ તે કોહવાયેલી હાલતમાં અમરેલીની રાજુલા પોલીસને મળી આવ્યો છે. જે મામલામાં 5 દિવસ અગાઉ જે મૃતક છે તેની માતા દ્વારા મામલે સ્થાનિક પોલીસને જાણકારી આપી કે તેમની દીકરી છેલ્લા 2.5 મહિનાથી ઘરે આવી નથી. ત્યારબાદ આ સમગ્ર ઘટનાનો ઘટસ્ફોટ થયો છે ને આ મામલામાં અમરેલી પોલીસે આ ક્રાઇમની ઘટનાનો ભેદ ઉકેલીને આરોપીની ધરપકડ પણ કરી છે. ત્યારે સમગ્ર વિવાદ હતો, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લામાં હિંડોળા ગામમાં રહેતી જે મૃતક મહિલા છે સોનલબેન, તેઓ પહેલાંથી પરિણીત હતી. ત્યારે થોડાક દિવસ અગાઉ તેઓ દ્વારા જે ભાવેશ પરમાર નામનો યુવક છે તેની સાથે પ્રેમ સંબંધ બંધાયા હતા. ભાવેશ પરમાર પણ પોતે પરિણીત હોવાની વિગતો સામે આવી હતી અને તેને જ લઈને આ સોનલબેન અને ભાવેશ પરમાર વચ્ચે બંનેની સહમતિથી પ્રેમ સંબંધ આગળ વધ્યા હતા અને તેને જ લઈને બાબરિયા ધાર ગામમાં ભાવેશ પરમાર છે, જ્યાં તેમની પહેલી પત્ની કંચનબેન રહેતા હતા. તો આ બાબતે સોનલબેન નામના જે મૃતક મહિલા છે તે ભાવેશભાઈને એવું કહે છે કે જો આપણને પ્રેમ સંબંધ આગળ વધારવા હોય તો કંચનબેનને રસ્તામાંથી હટાવવો પડશે. તેમ કહીને તે આડકતરી રીતે ભાવેશ પરમારને કહે છે કે કંચનબેનની હત્યા કરવી પડશે, તેના માટે પ્લાન ઘડવામાં આવે છે. પરંતુ આખો પ્લાન છે તે ઊંધો પડી જાય છે. વાત કરવામાં આવે તો બાબરિયા ધાર ગામમાં એ દિવસે એટલે કે 2.5 મહિના અગાઉ રાત્રિ દરમિયાન ભાવેશ પરમાર છે તે પોતાની પ્રેમિકા સોનલને વિશ્વાસમાં લે છે કે ચાલ આપણે કંચન જ્યાં રહે છે ત્યાં તેના ઘરે જઈને તેની હત્યા કરી દઈએ અને મૃતદેહનો નિકાલ કરી દઈશું ને ત્યારબાદ આપણે આગળની જિંદગી છે તે સારી રીતે જીવી શકીશું. તેવું કહીને બાબરિયા ધાર ગામમાં આરોપી ભાવેશ પરમાર છે તે મૃતક સોનલબેનને લઈ જાય છે અને જે અવાવરું જગ્યા હતી, કૂવો હતો, તે કૂવા પાસે લઈ જઈને કંઈક સોનલબેન સમજે તે પહેલાં જ ભાવેશ પરમાર છે તે ગળાના ભાગે અને શરીરના અન્ય ભાગો પર કુહાડીના આડેધડ ઘા ઝીંકે છે. ત્યાં જ ઘટના સ્થળે સોનલબેન નામના જે મહિલા છે તેમનું મૃત્યુ નિપજે છે. એ ઘટના બન્યા બાદ આ ભાવેશ પરમાર નામનો આરોપી છે તે આ મૃતદેહને કૂવામાં ફેંકી દે છે અને ત્યારબાદ કૂવામાં પાણી હોવાથી ને જે પથ્થર અત્તર બાંધીને તે પાણીની અંદર આ મૃતદેહનો નિકાલ કરી નાખે છે અને ઉપરથી બાવળાની ઝાડીઓ નાખી દે છે અને ત્યાંથી તે ફરાર થઈ જાય છે.
આ મામલાને લઈને 2.5 મહિના સુધી જ્યારે સોનલબેન છે તે તેમણે પોતાના ઘરે પરત ના ફર્યા અને આ ઘટનાને લઈને સોનલબેનની માતા બહુ ચિંતિત થઈ ગયા અને તેમણે સ્થાનિક પોલીસમાં મામલે જાણ કરી, ત્યારે રાજુલા પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. જેમાં રાજુલા પોલીસને બાતમી મળી કે જે બાબરિયા ધાર ગામ છે ત્યાં એક અવાવરું જગ્યા ઉપર કૂવા આવેલું છે. આ કૂવાની અંદર એક યુવતીનો મૃતદેહ પડ્યો છે. એમાં જ્યારે રાજુલા પોલીસે કૂવાની અંદર તપાસ કરી, સર્ચ ઓપરેશન ચલાવ્યું, તો ત્યાં યુવતીનો કોહવાયેલી હાલતમાં મૃતદેહ છે તે મળી આવ્યો હતો. મૃતદેહના અવશેષો મળી આવ્યા હતા અને તે મામલાને લઈને જે આરોપી છે ભાવેશ પરમાર, જેને લઈને પોલીસે જે આરોપી છે ભાવેશ પરમાર તેના ઉપર પોલીસને શંકા હતા. પોલીસે તેની પૂછપરછ કરી હતી અને તેની સઘન પૂછપરછ કર્યા બાદ તેણે હત્યા કરી હોવાની કબૂલાત કરી હતી અને તેનું કહેવું હતું કે જે સોનલબેન નામના મૃતક છે તે અવારનવાર તેના પર દબાણ કરતા હતા કે તે કંચનબેનની હત્યા કરી દે ને તેને જ લઈને તે કંચનબેનની હત્યા કરવા ઈચ્છતો ન હતો ને તેના જ કારણે તેણે સોનલબેન નામના મહિલાની હત્યા કરી દીધી. હાલ આ મામલાને લઈને જે મૃતક મહિલા છે તેમના માતાની ફરિયાદના આધારે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે આરોપી ભાવેશ પરમાર વિરુદ્ધ હત્યા અંગેનો ગુનો નોંધાયો છે. અને જે 2.5 મહિનાથી જે આ હત્યાની ઘટનાને અંજામ આપવામાં આવ્યો, ત્યારબાદ જે મૃતદેહનો નિકાલ કરવામાં આવ્યો તે મામલાને લઈને પણ પોલીસે આરોપી ભાવેશ પરમારને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે અને એફએસએલ માટે મૃતદેહના અવશેષોને મોકલી આપવામાં આવ્યા છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.